deesa કોલેજમાં ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટનો પ્રારંભ. deesa કોલેજમાં થયો પરાગભાઈ પટેલ પાંચમી શ્રદ્ધાંજલિ ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટનો પ્રારંભ. deesa તાલુકાના અને બનાસકાંઠા જિલ્લાના વિદ્યાર્થીઓ કેજીથી ધોરણ બાર સુધીનો અભ્યાસ કરી શકે અને આર્ટ્સ, કોમર્સ, બીસીએ, બીએસસી વિભાગમાં ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે હેતુથી ત્રંબકલાલ જેઠાલાલ પટેલ પરિવારે સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન ટ્રસ્ટની રચના કરી, જેના નેજા નીચે અલગ અલગ શાળા કોલેજો આ કેમ્પસમાં ધમધમે છે, જેમાં અંદાજિત બાર હજાર જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે. deesa કોલેજમાં યુનિવર્સિટી અને કોલેજ કક્ષાની અનેક રમતોનું આયોજન થતું હોય છે, પરંતુ વર્ષ બે હજાર એકવીસથી દર વર્ષની જેમ આ વર્ષે પણ કોલેજના ટ્રસ્ટી સ્વર્ગીય પરાગભાઈ ત્રંબકલાલ પટેલની યાદમાં પરાગભાઈ પટેલ પાંચમી શ્રદ્ધાંજલિ ક્રિકેટ ફેકલ્ટી ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ટુર્નામેન્ટમાં અલગ અલગ સંસ્થાઓના ટીચિંગ અને નોન ટીચિંગના કર્મચારીઓ વચ્ચે ટુર્નામેન્ટ રમાડવામાં આવે છે. ટુર્નામેન્ટમાં સંસ્થાના ટ્રસ્ટી દિવ્યભાઈ પરાગભાઈ પટેલ તરફથી ચેમ્પિયન ટીમને અને રનર્સ અપ તથા મેન ઓફ the મેચની ટ્રોફી આપવામાં આવે છે. આ ટુર્નામેન્ટનું સુંદર અને સફળ આયોજન કોલેજના સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ પ્રોફેસર ડોક્ટર આર ડી ચૌધરીએ કર્યું હતું અને હોકી કોચ રાહુલભાઈ પરમાર, ક્રિકેટ કોચ હાર્દિકભાઈ તથા તેમની ટીમે ખૂબ જ સહકાર આપ્યો હતો. ટુર્નામેન્ટમાં તમામ ખેલાડીઓને અને આયોજકોને પ્રોત્સાહિત કરવા માટે કોલેજના નિયામક છગનભાઈ પટેલ તથા સંસ્થાના પ્રિન્સિપાલ ડોક્ટર આરતીબેન પટેલ તથા તમામ સંસ્થાઓના કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.